બાળ તસ્કરી મુદ્દે નગરપાલિકા દ્વારા બાળકના જન્મ પ્રમાણપત્ર મુદ્દે વિરોધ. નગરપાલિકા દ્વારા જન્મનું પ્રમાણપત્ર અપાયું, નકલી ડોક્ટરનો એસઓજીએ ટ્રાન્સફર વોરંટથી લીધો કબજો. માસૂમની તસ્કરીમાં રાજકારણ ગરમાયું. રાધનપુરના કોરડા ગામથી બોગસ ડોક્ટર સુરેશ ઠાકોરની ધરપકડ બાદ માસૂમ બાળકની તસ્કરીનો બનાવ સામે આવતા રાજકારણ ગરમાયું. કોંગ્રેસ મહિલા પ્રમુખ કોંગ્રેસના કાર્યકરો સાથે રાધનપુર પાલિકા પહોંચી વિરોધ પ્રદર્શન કર્યો. પાલિકા અધિકારીની ઓફિસમાં કાર્યકર્તા સાથે જઈ બે હજારની ગુલાબી નકલી નોટોનો વરસાદ કરી વિરોધ કરવામાં આવ્યો. પાટણ જિલ્લાના રાધનપુરમાં બાળ તસ્કરીનું રેકેટ બહાર આવ્યું છે, ત્યારે બોગસ ડોક્ટર બાળકોની સોદાબાજી કરતો હોવાનું સામે આવતા પોલીસે તેની ધરપકડ કરી છે. ત્યારે એક પોઈન્ટ વીસ લાખમાં બાળકોને વેચી મારવાના બનાવમાં બોગસ ડોક્ટરનું ભાજપના નેતાઓ સાથે કનેક્શન ખુલતા રાજકારણ ગરમાયું છે. પાટણ જિલ્લા કોંગ્રેસે મહિલા કાર્યકરો સાથે નેતાઓ જોડાયા અને રાધનપુર નગરપાલિકાની કચેરીમાં હલ્લાબોલ કરાયો, જેમાં જન્મ મરણ નોંધણી અધિકારી પર કોંગ્રેસ મહિલા પ્રમુખ જયાબેન સોનીએ એક લાખની રકમ જેટલી ગુલાબી બે હજારની નકલી નોટો ફેંકી સાથે બધા કામ પૈસાથી થતા હોવાનો ગંભીર આરોપ લગાવ્યો. રાધનપુરના કોરડા ગામથી પકડાયેલ બોગસ ડોક્ટર દ્વારા વેચવામાં આવેલા બાળકના જન્મનું સર્ટિફિકેટ નગરપાલિકામાંથી આપવામાં આવ્યું છે, ત્યારે રાધનપુર કોંગ્રેસ દ્વારા આ જન્મ પ્રમાણપત્ર કાઢવા મુદ્દે નગરપાલિકાના જન્મ મરણ શાખામાં નોટો ઉછાળી વિરોધ પ્રદર્શન કર્યું અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. અન્ય જન્મના પ્રમાણપત્રની તપાસ માટે સીટ રચવા માંગ. કોંગ્રેસ મહિલા પ્રમુખ જયાબેન સોનીએ જણાવ્યું હતું કે રાધનપુરમાં જે ઘટના બની છે, જે માસૂમ બાળકનું નગરપાલિકા દ્વારા પોતે ખોટું સર્ટિફિકેટ આપી દીધું છે, તેનો વિરોધ પ્રદર્શન રાખ્યો છે. આ નગરપાલિકા જે કામ કરવાના છે તે કરતી નથી, તેમાં બાળકનો સો વાક હતો. આ બાળકના કાળા ધંધા નગરપાલિકા કરી રહી છે. અમારી માંગણી એવી છે કે એક જ જન્મપત્ર આપ્યું છે કે હજુ ઘણા બધા આપેલા છે, તેની સચોટ તપાસ થવી જોઈએ. તેના માટે સીટ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવે, તપાસ થવી જોઈએ એવી અમારી માંગ છે. અત્યારે અમે પૈસા આપોના નારા લગાવ્યા છે, પૈસા આપો અને કામ કરો તેવી સ્થિતિ જોવા મળી રહી છે. કોંગ્રેસ મહિલા સમિતિ દ્વારા બે હજારની નોટો ફેંકી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. માસૂમની તસ્કરીમાં રાજકારણ ગરમાયું. રાધનપુરના કોરડા ગામથી બોગસ ડોક્ટર સુરેશ ઠાકોરની ધરપકડ બાદ માસૂમ બાળકની તસ્કરીનો બનાવ સામે આવતા રાજકારણ ગરમાયું છે. એક તરફ પકડાયેલો બોગસ ડોક્ટર ભાજપના નેતાઓ સાથે નજીકના સંપર્કમાં હોવાની ઘણી તસવીરો સામે આવી છે, તો સાથે પકડાયેલ બોગસ ડોક્ટર સુરેશ ઠાકોર ભાજપનો કાર્યકર્તા પણ હોવાનું બહાર આવ્યું છે. નગરપાલિકા દ્વારા જન્મનું પ્રમાણપત્ર અપાયું. પોલીસ ફરિયાદમાં બાળ તસ્કરી મામલામાં રાધનપુર નગરપાલિકા દ્વારા જન્મનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે તે ખોટું છે. તો હવે રાધનપુર શહેરમાં કોંગ્રેસની મહિલા જિલ્લા પ્રમુખ દ્વારા રાધનપુર નગરપાલિકામાં જે હલ્લાબોલ કરવામાં આવ્યો અને રૂપિયા લઈ નકલી પ્રમાણપત્રો બનાવી આપવાનો આક્ષેપ કરતા નગરપાલિકા અધિકારીની ઓફિસમાં કાર્યકર્તાઓ સાથે જઈ નકલી નોટોનો વરસાદ કરી વિરોધ કરવામાં આવ્યો હતો.
નકલી ડોક્ટરને એસઓજીએ ટ્રાન્સફર વોરંટથી લીધો કબજો. Patan special operation group police બાળકને વેચવાના કેસમાં સુરેશ ઠાકોરની કોર્ટમાંથી ટ્રાન્સફર વોરંટ આધારે સબજેલમાંથી તેનો કબજો મેળવ્યો છે. ત્યારે આરોપી નકલી ડોક્ટર સુરેશ ઠાકોરની અટક બતાવી હતી. નીરવ મોદી અને તેની પત્નીએ રાધનપુર નગરપાલિકામાં બાળકના નામની નોંધણી કરાવી હતી. બાળક વેચવા મામલે ખોટા પુરાવા બાબતે એસઓજી વધુ પૂછપરછ કરશે. પરત કર્યા બાદ બાળક કઈ સ્થિતિમાં અને ક્યાં છે તેની માહિતી નથી. પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પાટણમાં નકલી ડોક્ટર દ્વારા પરિવારને અનાથ બાળક દત્તક લેવડાવી એક પોઈન્ટ વીસ લાખની છેતરપિંડી કર્યાની નોંધાયેલ પોલીસ ફરિયાદની તપાસ હજુ બાકી છે, કારણ કે હજુ સુધી ફરિયાદમાં જે બાળકને વેચવામાં આવી છે તે બોગસ ડોક્ટરને પરત આપ્યા બાદ અત્યારે તે બાળક કઈ જગ્યાએ અને કેવી પરિસ્થિતિમાં છે તેની હજુ કોઈ માહિતી સામે આવી નથી. તો બીજી તરફ બાળક વેચવામાં નિસ્કા હોસ્પિટલના ફાર્માસિસ્ટ નરેન્દ્ર દરજીને વીસ હજાર રૂપિયા આપી દેવામાં કયું હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મોદી દંપતીના નામે બાળકનું ખોટું જન્મનું પ્રમાણપત્ર મેળવ્યું. આ બાળક પાટણના યુવક નીરવ મોદીનું ન હોવા છતાં તેમના અને તેમના પત્નીના દીકરા તરીકેના નામે વંશ તરીકે રાધનપુર નગરપાલિકામાં કોઈ ખોટી રીતે નોંધણી કરાવી છે અને બાળકનું ખોટું જન્મનું પ્રમાણપત્ર મેળવ્યું છે. આ બાબતે તપાસમાં વધુ વિગતો સામે આવવાની બાકી છે. ત્યારે બાળકના વેચાણ કેસમાં કોર્ટમાંથી ટ્રાન્સફર વોરંટ આધારે સબજેલમાંથી તેનો એસઓજીએ કબજો લીધો. પોલીસ આ બાબતે વધુ સઘન તપાસ કરવા આરોપી નકલી ડોક્ટર સુરેશ ઠાકોરની પૂછપરછ કરશે. એસઓજીની પૂછપરછમાં વધુ ચોંકાવનારી વિગતો સામે આવશે. A G P News India.
આખો તમામે તમામ વિષય પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસ તપાસની કામગીરી ચાલુ છે. એ રીતે
તો અમારે શું સમજવું, પૈસા લોન ખેલ ખેલો? પ્રશ્ન તો એ જ થયો ને. બંધ કરો, બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો.
ઓહો, દોઢો આવી આ તો, આ તો દોઢો આવી ગયો. ત્યાં તો શું આવ્યો?
નગરપાલિકા હાય હાય.
તમે અલ્પેશ આવી દો, છેટા ઉભારો નહીં મેળ પડે.
હા, તો કે તો હું તો અરે યાર, આ તો મને કહેવાય જાઓ.
ટિકિટ લેવાની તો ખાલી ખાલી પકડ હાથમાં. લે, પકડ તો ચાર આવી ગયો મસ્ત.
કહેવાય કહેવાય જાઓ તમે એલા
આ નગરપાલિકાની અંદર જે હિતેશભાઈ થઈ રહ્યું છે, જે ખરેખર ગરીબોના કામ થવા પાત્ર છે, એ કામો થતા નથી.
હા, તો અમે ઘણી કઈ આલેમ નથી એસી નેવું હજાર રૂપિયા કમાણો છે તમારે.
અમે જે રિક્ષા માટેના સ્ટેન્ડની એક વર્ષથી અમે લડત આપી રહ્યા છીએ, હકીકતમાં જે મળવું જોઈએ એ લોકોને તો મળતી નથી સુવિધા. જે બિલકુલ જેમને નથી મળવાના, જે પ- તમે દાખલાઓ ગાઢી ગાઢીને ખોટે ખોટા આપી દો છો બિનકાયદેસર. આ બાળકો અત્યારે તપાસ તો ચાલુ જ છે, પણ નગરપાલિકા સુધી અત્યારે છે રેલો આવેલો છે, એટલે અમે નગરપાલિકામાં આવ્યા છીએ કે નગરપાલિકાની અંદર તમે જે સર્ટિફિકેટ આપ્યું છે એની અમારે જવાબ જોઈએ છે.
એના માટે થઈ અને હાલ પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસની તો તપાસ ચાલુ છે, બરોબર. ટૂંક સમયની અંદર બધો વિષય બહાર આવશે. જે હશે તથ્યનું દૂધ, દૂધનું દૂધ, પાણીનું પાણી.